નવરાત્રીના પ્રથમ દિવસ માઁ શૈલપુત્રી. 1. navratri પરિચય. navratri હિન્દુ ધર્મના મહત્વપૂર્ણ તહેવારોમાંનો એક છે. વર્ષમાં બે મુખ્ય નવરાત્રીઓ આવે છે, ચૈત્ર navratri અને શારદીય navratri. આ તહેવારમાં 9 દિવસ સુધી મા દુર્ગાના 9 અલગ અલગ સ્વરૂપોની ઉપાસના કરવામાં આવે છે. દરેક દિવસે માતાજીના અલગ રૂપની પૂજા થતી હોય છે. નવરાત્રીનો પ્રથમ દિવસ મા શૈલપુત્રીને અર્પણ કરવામાં આવ્યો છે. શૈલ એટલે પર્વત અને પુત્રી એટલે પુત્રી, એટલે કે પર્વતકન્યા. મા શૈલપુત્રીનું સ્વરૂપ અત્યંત પવિત્ર, શાંત અને કલ્યાણકારી છે. 2. મા શૈલપુત્રી કોણ છે? મા શૈલપુત્રીનો ઉદ્ભવ હિમાલય પર્વતના રાજા હિમાલયના ઘરે થયો હતો. અગાઉ તે સતી તરીકે જન્મી હતી અને ભગવાન શિવને પતિ સ્વરૂપે પામ્યા હતા. દક્ષ યજ્ઞ પ્રસંગે જ્યારે સતી પોતાના પિતાના અપમાનને સહન ન કરી શકી ત્યારે તેમણે યજ્ઞકુંડમાં પ્રાણત્યાગ કર્યો. ત્યારબાદ સતીનું જન્મ પર્વતરાજ હિમાલયના ઘરે પાર્વતી સ્વરૂપે થયું, જે આજે શૈલપુત્રી તરીકે ઓળખાય છે. મા શૈલપુત્રી દુર્ગાના 9 સ્વરૂપોમાં પહેલું સ્વરૂપ છે અને તેઓ બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા વગેરે સ્વરૂપોમાં આગળ પૂજાય છે. 3. મા શૈલપુત્રીનું સ્વરૂપ અને પ્રતીક. વાહન વૃષભ, બળદ. હાથમાં એક હાથે ત્રિશૂલ અને બીજા હાથે કમળ. માથા પર અર્ધચંદ્ર. રંગ સફેદ વસ્ત્ર, શુદ્ધિ અને શાંતિનું પ્રતીક. મા શૈલપુત્રીનું સ્વરૂપ અત્યંત શાંત અને પવિત્ર છે. આ સ્વરૂપ આધ્યાત્મિકતા, પવિત્રતા અને સંયમનું પ્રતીક છે. 4. Maa Shailputri Katha, પૌરાણિક કથા. 1. સતીથી શૈલપુત્રી સુધી. દક્ષ પ્રજાપતિએ એક વખત ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું, જેમાં ભગવાન શિવને આમંત્રિત ન કર્યા. સતી પોતાના પિતાના યજ્ઞમાં પહોંચ્યા, પરંતુ ત્યાં શિવના અપમાનથી વ્યથિત થઈને તેમણે યજ્ઞકુંડમાં પોતાનો દેહ ત્યાગ્યો. ત્યારબાદ તેઓ હિમાલયના ઘરે જન્મીને શૈલપુત્રી તરીકે પ્રગટ થયા. 2. શૈલપુત્રી અને શિવજી. આ જન્મમાં પણ તેમણે ભગવાન શિવને જ પતિ સ્વરૂપે પામ્યા. શૈલપુત્રીનું સ્વરૂપ ભગવતી દુર્ગાનો અદ્વિતીય અવતાર માનવામાં આવે છે. શૈલપુત્રીને હિમાલયની પુત્રી હોવાને કારણે તેઓ પર્વતકન્યા અને પાર્વતી તરીકે પણ ઓળખાય છે. 5. પૂજા વિધિ, સ્ટેપ બાય સ્ટેપ. 1. કલશ સ્થાપના. નવરાત્રીના પ્રથમ દિવસે સવારમાં સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવું. ઘરમાં સ્વચ્છ સ્થળે કુંડીમાં માટી મૂકીને જવાર, ઘઉં, જવ વાવવું. ત્યાં જ કલશ સ્થાપના કરવી. કલશ પર નાળિયેર અને આમના પાંદડા મૂકવા. કુંડીમાં જળ, સિક્કા, અક્ષત, દુર્વા, પંચરત્ન, સુગંધિત દ્રવ્યો રાખવા. 2. ઘંટા, દીવો, ધૂપ. માતાજીને ઘંટ વગાડી, દીવો પ્રગટાવી, ધૂપ અગરબત્તી કરવી. ફૂલો, ચંદન, અક્ષત, કુમકુમ અર્પણ કરવું. 3. મા શૈલપુત્રીનું ધ્યાન અને પૂજન. ઓમ દેવી શૈલપુત્ર્યૈ નમઃ મંત્રનો જાપ કરવો. માતાજીને કમળના ફૂલ અને સફેદ ફૂલ અર્પણ કરવા. નવરાત્રીના પ્રથમ દિવસે ઉપવાસ રાખવાથી વિશેષ પુણ્ય મળે છે. 4. દુર્ગા સપ્તશતી અથવા દુર્ગા ચાલીસાનું પાઠ.
શક્ય હોય તો દુર્ગા સપ્તશતીના પ્રાથમિક અધ્યાયોનું પાઠ કરવું. સાંજે માતાજીને દીવો પ્રગટાવી આરતી કરવી. 6. Maa Shailputri પૂજનના નિયમો. શુદ્ધતા, સંયમ અને સત્કર્મનું પાલન કરવું. પહેલી રાત્રે ઘરમાં શુદ્ધ ખોરાક, ફળાહાર અથવા સાત્વિક ભોજન કરવું. માતાજીને સફેદ રંગના ફૂલ, દૂધ, મીઠાઈ અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. 7. માં શૈલપુત્રીની ઉપાસનાનો મહિમા. આધ્યાત્મિક પ્રગતિમાં પ્રથમ પગથિયું. કુળદેવી રૂપે રક્ષણ આપે છે. મનમાં સ્થિરતા, શાંતિ, સંયમ અને પવિત્રતા ઉત્પન્ન થાય છે. જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે. ભક્તોને સાહસ, ધીરજ અને આત્મવિશ્વાસ આપે છે. 8. નવરાત્રીના પ્રથમ દિવસના વિશેષ ઉપાયો. આ દિવસે ઘરમાં કલશ સ્થાપના કરીને જવાર, જવ વાવવાથી સમૃદ્ધિ આવે છે. માં શૈલપુત્રીને સફેદ રંગની વસ્તુ અર્પણ કરવાથી ચંદ્રદોષ દૂર થાય છે. કન્યાઓને ખીર અથવા મીઠાઈનું ભોજન કરાવવાથી માતાજી પ્રસન્ન થાય છે. 9. Maa Shailputri મંત્રો. બીજ મંત્ર: ઓમ હ્રીં શૈલપુત્ર્યૈ નમઃ. પ્રાર્થના: વંદે વાંછિતલાભાય ચંદ્રાર્ધકૃતશેખરામ વૃષારૂઢાં શૂલધરાં શૈલપુત્રી યશસ્વિનીમ. 10. આધ્યાત્મિક અર્થ. Maa Shailputri શક્તિ, સમર્પણ અને ધૈર્યનું પ્રતીક છે. નવરાત્રીનો પહેલો દિવસ મૂલાધાર ચક્રની સાધનાનો દિવસ માનવામાં આવે છે. ભક્તોના જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિની શરૂઆત આ દિવસથી થાય છે. 11. લોકવિશ્વાસ અને પ્રાદેશિક પ્રથાઓ. ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર ભારત, નેપાળ વગેરે પ્રદેશોમાં નવરાત્રીના પ્રથમ દિવસે માતાજીના મંદિરોમાં ભક્તો મોટી સંખ્યામાં જઈને પૂજન કરે છે. માટીની ઘોડી, જવારની વાવણી, ગરબા અને આરતી, આ બધું આ દિવસની વિશેષતા છે. 12. ભક્તોને મળતા આશીર્વાદ. શારીરિક અને માનસિક તંદુરસ્તી, ગૃહમાં સુખ સમૃદ્ધિ, કાર્યમાં સિદ્ધિ, સંતાન અને કુટુંબનું રક્ષણ, આધ્યાત્મિક ઉન્નતિ. 13. નવરાત્રિમાં મા શૈલપુત્રીનું ધ્યાન કેમ મહત્વનું? નવરાત્રિમાં પ્રથમ દિવસ આત્મશુદ્ધિ અને સંકલ્પનો દિવસ માનવામાં આવે છે. મા શૈલપુત્રીની ઉપાસનાથી મન અને ચિત્ત સ્થિર બને છે. આધ્યાત્મિક માર્ગ પર આગળ વધવા માટે આ પ્રથમ પગલું છે. 14. ગરબા અને સાંસ્કૃતિક પરંપરાઓ. ગુજરાતમાં નવરાત્રિના પ્રથમ દિવસે જ ગરબા શરૂ થાય છે. લોકો સફેદ કે લાલ વસ્ત્રોમાં માતાજીનું પૂજન કરીને ગરબા કરે છે. મા શૈલપુત્રીનું સ્વરૂપ સૌને આકર્ષે છે અને સામૂહિક આરાધનામાં એકતાનો સંદેશ આપે છે. 15. ઉપસંહાર. Maa Shailputri નવદુર્ગામાં પ્રથમ અને મૂળ સ્વરૂપ છે. નવરાત્રિના આ પ્રથમ દિવસે ભક્તોએ માતાજીના ચરણોમાં અખંડ ભક્તિપૂર્વક નમન કરવું જોઈએ. તેમની ઉપાસનાથી ભક્તના જીવનમાં પવિત્રતા, સ્થિરતા અને ધૈર્ય આવે છે. કુળમાં સુખ, સમૃદ્ધિ અને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. સારાંશ. નવરાત્રિના પ્રથમ દિવસે મા શૈલપુત્રીની પૂજા કરવાથી ભક્તના જીવનમાં સ્થિરતા, પવિત્રતા, સંયમ અને શક્તિ આવે છે. આ દિવસ આધ્યાત્મિક ઉન્નતિ માટે અગત્યનો છે.